હાલો મિત્રો, the box trading ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે દર વીકે એક સ્વિંગ ટ્રેડિંગ વીડિયો છે એ અપલોડ કરીશું. તો આજે આપણે જોઈશું કે આ મંથની અંદર કયા સ્ટોકની અંદર આપણે સ્વિંગ ટ્રેડ છે એ કરી શકીએ છીએ. તો સૌથી પહેલો સ્ટોક છે એમાં છે ગ્લેનમાર્ક. આપણે ગ્લેનમાર્કના ચાર્ટ ઉપર આવી જઈશું. ગ્લેનમાર્કમાં ચાર્ટમાં તમે જોઈ શકો છો કે આપણે મંથલી ટાઈમ ફ્રેમમાં જઈશું, જેની અંદર સ્વિંગ ટ્રેડ કરવાનું છે એમાં આપણે મંથલી ટાઈમ ફ્રેમ છે એ સિલેક્ટ કરીશું. તો મંથલી ટાઈમ ફ્રેમની અંદર છે એ અપસાઇડના વ્યૂ છે એ બતાવી રહ્યું છે. હવે આપણે વીકલી ટાઈમ ફ્રેમમાં જઈએ તો વીકલી ટાઈમ ફ્રેમની અંદર એક ક્લિયર અપમૂવ આવ્યા પછી એક રિજેક્શન રિટ્રેસમેન્ટ છે એ આવેલું છે અને પછી છે આ કેન્ડલ તમે જોઈ શકો છો કે અપસાઇડની બનેલી છે. તો હવે આપણે આમાં એન્ટ્રી ક્યાં થઈ શકે છે? આપણે વન ડેની ટાઈમ ફ્રેમમાં જતા રહીશું. જેમ બને એમ છે એ સ્મોલર ટાઈમ ફ્રેમની અંદર જોવાની ટ્રાય કરશું. વન ડેની ટાઈમ ફ્રેમની અંદર છે એમાં આપણે એન્ટ્રી છે એ એન્ટ્રીનો ક્રાઇટેરિયા છે એ આપણે મંડે જ્યારે ઓપનિંગ થશે, બરાબર, તેમનું ઓપનિંગ છે એ જોવાનું છે. હવે વન ડેની ટાઈમ ફ્રેમની અંદર તમારો જે એન્ટ્રી ક્રાઇટેરિયા છે એ બે હજાર ને અઠ્યાવીસ બે હજાર અઠ્યાવીસથી લઈ અને બે હજાર પાંત્રીસ સુધી જો તેની વચ્ચેના ગાળામાં સ્ટોક આવે છે તો તમે એમાં એન્ટ્રી લઈ શકો છો. બાકી ગમ અહીંયા ઓપનિંગ થાય છે બે હજાર છપ્પન પાસે, તો ત્યાં પણ તમે એન્ટ્રી લઈ શકો છો. આના ટાર્ગેટ છે એ આપણા ઉપરની બાજુના છે. સ્વિંગ ટ્રેડિંગ માટે તમારે આ સ્ટોકને છે એ બેથી ત્રણ મહિના સુધી છે એ હોલ્ડ કરી રાખવો પડશે. તો એનો ફર્સ્ટ ટાર્ગેટ આપણો બને છે એ બાવીસો ને એકાણું, અહીંયાનો બાવીસો ને સત્યાસી સુધીનો એનો ફર્સ્ટ ટાર્ગેટ છે. આપણે એના લેવલ માર્ક કરી લઈએ. અને બીજો ટાર્ગેટ છે એ આપણે મંથનો હાઈ છે. આ તમે મંથની અંદર બતાવી દઈએ. મંથમાં તમે જોઈ શકો છો કે આના ઉપર છે એક પણ કેન્ડલ છે એ ક્લોઝ થયેલ નથી, એટલે આપણો સીધો બીજો ટાર્ગેટ છે એ બનશે સત્યાવીસો ને એકસાઠ, સત્યાવીસો ને પાસઠ. તો આ બે માર્ક કરી લઈશું. એટલે સૌથી પહેલાં આપણે આમાં રિસ્ક મેનેજમેન્ટમાં શું કરીશું કે જે બી તમારું કેપિટલ હોય એના આપણે પચીસ ટકા છે એ એન્ટ્રીની અંદર લગાવીશું, પંચોતેર ટકા છે એ બાકી રાખશું. પછી જો ડાઉન સાઈડની અંદર આવે છે સ્ટોક છે એ, તો આપણે ફરીથી પચીસ ટકા છે એ એડ કરીશું, જેથી કરીને આપણું પચાસ ટકા કેપિટલ છે એ સેવ રહે. તો આમાં આપણે એન્ટ્રી તમને બતાવી દીધી ક્યાં થઈ શકે છે. પંદર મિનિટની ટાઈમ ફ્રેમમાં એક્ઝેક્ટ એન્ટ્રી છે એ આ લેવલ બાવીસો ને અઠ્યાવીસથી આ કેન્ડલ તમે જોઈ શકો છો. એની નીચેની બાજુ પણ આવે છે, ગમે ત્યાં એન્ટ્રી તમે કરી શકો છો આમાં, પણ એક્ઝેક્ટ લેવલ છે એ આ છે. પછી તમારી એન્ટ્રી ઓગણીસો ને પંચોતેર, ઓગણીસો ને અઠ્યોતેર ત્યાં આપણી એન્ટ્રી એક બની શકે છે, પણ ત્યાં સુધી આવવાના ચાન્સ છે એ ઓછા છે. એટલે એન્ટ્રી આપણે સ્વિંગ ટ્રેડિંગ માટે આપણે એન્ટ્રી અહીંયા કરી શકીએ છીએ બે હજાર ને અઠ્યાવીસ સુધી, અને એ વચ્ચેના ગાળામાં આપણે તમે એન્ટ્રી કરી શકો છો. એમનો સ્ટોપ લોસ ક્યાં ક્યાંનો રહેશે તો સ્ટોપ લોસ તમને બતાવી દઈએ. સ્ટોપ લોસ માટે આપણે વીકલી ટાઈમ ફ્રેમમાં જઈશું. સ્ટોપ લોસ છે એ બી આનો મોટો રહેશે. સ્ટોપ લોસ આપણો રહેશે ઓગણીસો ને ચાર, ઓગણીસો ને ઓગણીસોનો મેક્સિમમ તમારે સ્ટોપ લોસ રાખવાનો છે. આનાથી આપણે ત્રણથી ચાર પોઈન્ટ છે એ નીચે ડાઉન રાખીશું. ઓગણીસોનો છે એ આપણે સ્ટોપ લોસ રાખીશું. ટાર્ગેટ આપણા વન જેમ ફોર, વન જેમ ફાઇવ સુધીના છે, સત્યાવીસો સુધી જઈ શકે છે. સ્ટોપ લોસ છે એ આપણે સો પોઈન્ટની અંદર રાખેલો છે. ઓકે, તો આ ગ્લેનમાર્કની અંદર એન્ટ્રી હતી. બીજો આપણો જે સ્ટોક છે એ છે આરબીએલ બેંક. આરબીએલ બેંકની અંદર તમે વીકલી ટાઈમ ફ્રેમમાં આપણે આવી ગયા છીએ. વીકલી ટાઈમ ફ્રેમમાં તમે જોઈ શકો છો કે એક ડાઉન સાઈડ પછી અપસાઇડની મૂવ આપેલી છે, અને આ જે વીક હતું એનું પણ ક્લોઝિંગ છે એ એના હાઈ છે બસો તોતેર, એની ઉપરની બાજુનું ક્લોઝિંગ છે એ બતાવેલું છે. તો આપણને ઉપરની બાજુના વ્યૂ છે એ દેખાઈ રહ્યા છે. આરબીએલ બેંક છે એ ક્યાં સુધી જઈ શકે છે? આરબીએલ બેંક છે એ છે ત્રણસો ને તેતાલીસ, ત્રણસો ને ચુમ્માલીસ સુધી જઈ શકે છે. ડેઇલી ટાઈમ ફ્રેમમાં આવી જઈએ. ડેઇલી ટાઈમ ફ્રેમમાં કન્ટિન્યુઅસ ત્રણ દિવસથી અપસાઇડના વ્યૂ છે એ બતાવી રહ્યું છે. ઓકે, તો હવે આપણે એની એન્ટ્રી ક્યાં થશે? તો જેનું ઓપનિંગ હશે એના લેવલની નીચે જો બસો પાસઠે આવે છે તો ત્યાં તમે એક એન્ટ્રી લઈ શકો છો, અથવા તો જ્યાં જ્યારે આપણે ઓપનિંગ થાય છે, ક્યાં ફ્લેટ ઓપનિંગ જ્યાં બી થાય છે ત્યાં આપણે એમનું માર્ક કરીશું. તો વન આવરની ટાઈમ ફ્રેમમાં જઈશું, વન આવરની ટાઈમ ફ્રેમમાં એન્ટ્રી લેવાની ટ્રાય કરીશું. ઓકે, આ એન્ટ્રી આપણા ટુ સેવન્ટી ટુની અંદર છે. જો કોઈ કેન્ડલ આવે છે તો આપણે એમાં એન્ટ્રી લઈ શકીશું. અહીંયા ક્લિયર કટ છે એ આ લેવલ આ બોક્સની અંદર આવશે, એટલે એમાં તમે ગમે ત્યાં એન્ટ્રી લઈ શકો છો. ઓકે, આપણા વ્યૂ છે એ વીકલીના છે. સ્ટોપ લોસ એમનો શું રહેશે? સ્ટોપ લોસ એમનો રહેશે two forty three, two forty three છે એમનો સ્ટોપ લોસ રહેશે. આપણે એની નીચેના બેથી ત્રણ પોઈન્ટ રાખીશું. ટુ થર્ટી નાઇન એનો સ્ટોપ લોસ રહેશે અને ટાર્ગેટ આપણો એનો રહેશે થ્રી ફોર્ટી થ્રી. આમાં પણ તમારે રિસ્ક મેનેજમેન્ટ એ જ રીતે કરવાનું છે. પહેલાં તમારા પચીસ ટકા ક્વોન્ટિટી છે એ આપણું જેટલું કેપિટલ હોય એની ડિપ્લોય કરવાની છે. ત્યારબાદ છે જો ડાઉન સાઈડ આવે છે તો ફરીથી પચીસ ટકા એડ કરવાની છે. અપસાઇડની બાજુ જઈએ છે તો જે બી જગ્યાએ આપણી એન્ટ્રી છે ત્યાં પચીસ ટકા ત્યાં ટ્રેલ કરી અને સ્ટોપ લોસ છે એ લગાવી દેવાનો છે.
ટ્રેલિંગ કઈ રીતે, પહેલું લેવલ છે એમનું ક્યાં સુધીનું આવી શકે? પહેલું છે એ ત્રણસોનું લેવલ છે, એટલે પહેલો ટાર્ગેટ આપણો ત્રણસોનો છે, ત્યાં સુધી આ ત્રણસોનો બુક કરી શકશો. બીજો ટાર્ગેટ છે એ ત્રણ થ્રી ફોર્ટી થ્રીનો છે. તો આ બે ટાર્ગેટ છે એ આરબીએલ બેંકની અંદર આપણે બુક કરી શકીએ છીએ. તો આ સપ્ટેમ્બર આ વીકની અંદર આપણે બે સ્ટોક છે જેની અંદર આપણે સ્વિંગ ટ્રેડ છે એ કરી શકીએ છીએ. તમારે આમાં આપણે એમનું ફ્યુચર લેવું હોય તો પણ લઈ શકો છો. ફ્યુચર આપણે તમને બતાવી દઈએ, આરબીએલ બેંક સપ્ટેમ્બર ફ્યુચર, જેને તમે રોલ ઓવર પણ કરી શકો છો. ફ્યુચર છે એ તમારે ત્રણ પોઈન્ટ ત્રેપન એટલે ત્રણ લાખની અંદર આવશે, પણ ફ્યુચરમાં તમારું રિસ્ક પણ એટલું જ વધી જશે. એકત્રીસો ને પંચોતેર છે એમની ક્વોન્ટિટી છે. એવી જ રીતના ગ્લેનમાર્કની અંદર પણ આપણે એમનું ફ્યુચર છે એ બાય કરી શકીએ છીએ. અને આરબીએલ બેંકની અંદર એક ઇવેન્ટ આવી રહી છે, નવ સપ્ટેમ્બરના એમની ઇવેન્ટ છે, જેમાં ડિવિડન્ડ છે એ આપવાનું છે. એટલા માટે થઈ અને એમના આરબીએલ બેંક છે એ આપણી ફર્સ્ટ પ્રાયોરિટીમાં રહેશે, કારણ કે એમાં આપણા અપસાઇડના વ્યૂ છે એ વધારે છે. તો આરબીએલ બેંક છે એ ફર્સ્ટ પ્રાયોરિટીની અંદર રહેશે, સેકન્ડ પ્રાયોરિટીની અંદર ગ્લેનમાર્ક છે એ રહેશે. તો આ બે સ્ટોક છે જેની અંદર આપણે સ્વિંગ ટ્રેડ છે એ કરી શકો છો. Okay, thank you.